નમસ્કાર મિત્રો, હું Shaimee oza લફ્ઝ આપ સમક્ષ નવી રચના સાથે પ્રસ્તુત થઈ છું, જેનું શીર્ષક છે મોબાઈલની દુનિયા. મોબાઈલની દુનિયા એ માણસને એવા તો જકડી રાખ્યા છે કે માણસ જુઠ્ઠું બોલતા શીખી ગયો છે અને વાસ્તવિક સંબંધોથી દૂર જતો રહ્યો છે. એને ધ્યાનમાં રાખીને મેં એક રચના બનાવી છે જે આપ સમક્ષ પ્રસ્તુત કરીશ. જેનાથી માણસને અતિ પ્રેમ હોય તો સજીવ મિત્ર સાઈડમાં, જેનાથી માણસને અતિ પ્રેમ હોય તો સજીવ મિત્ર સાઈડમાં. જ્યારે સંબંધોમાં નિરાશા આવે, જ્યારે સંબંધોમાં નિરાશા આવે ત્યારે એક મિત્ર સ્માર્ટફોન એ આપણો સથવારો, ત્યારે એક મિત્ર સ્માર્ટફોન એ આપણો સથવારો. સોશિયલ મીડિયા એ હાર્દ છે, સોશિયલ મીડિયા એ હાર્દ છે. આપણે સોશિયલ મીડિયાનો ઉપયોગ પોસ્ટ કરવા માટે કરીએ, આપણે આપણે જે પ્રસંગો હોય, સિચ્યુએશન હોય, આપણે ક્યાંક ફરવા ગયા હોય, લોકેશન શેર કરતા હોઈએ વગેરે વગેરે. સુખ દુઃખનો સાથી મોબાઈલ. જ્યારે સમય સંજોગ વિપરીત હોય, જ્યારે સમય સંજોગ વિપરીત હોય ત્યારે કાલ્પનિક દુનિયામાં વિચરણ કરી, કાલ્પનિક દુનિયામાં વિચરણ કરી બેચેન મનને શાંતિ આપે. સુખ દુઃખનો સાથી મોબાઈલ. જ્યારે સમય સંજોગ વિપરીત હોય ત્યારે કાલ્પનિક દુનિયામાં વિચરણ કરી બેચેન મનને શાંતિ આપે. મોબાઈલ મારો પરમેશ્વરને હું મોબાઈલનો દાસ. પહેલાં કહેવાતું હતું કે પૈસો મારો પરમેશ્વરને હું પૈસાનો દાસ, કેમ કે પૈસા વગર કશું જ નથી. એમ મોબાઈલની વાત કરીએ આપણે તો એકવીસમી સદીમાં અને એ પાછી બે હજાર ચોવીસની સાલ સાલમાં આપણે જોઈએ કે બધું ઓનલાઈન થઈ ગયું છે. ફોનમાં આપણે ફોન ફોનનો જ ઉપયોગ બધી મોટે ભાગે ખરીદી કરવા, બેન્કિંગ માટે કરતા હોઈએ છીએ. એવી મજાની ફોનની દુનિયા, ફેસબુક, ટ્વિટર, વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ. હવે ટ્વિટરની બદલે એક એક્સ એપ્લિકેશન આવી છે. પછી આપણે જોઈએ તો ફ્લિપકાર્ટ છે, પછી એમેઝોન છે જેનાથી વસ્તુ મંગાવી શકીએ, ગૂગલ પે છે જેનાથી પેમેન્ટ સરળતાથી કરી શકીએ છીએ, બેંકના ધક્કા ખાવા નથી પડતા. મોબાઈલને વાપરતા આવડે તો એના જેવો હિતેચ્છુ કોઈ નથી. મોબાઈલને વાપરતા આવડે તો એના જેવો હિતેચ્છુ કોઈ નથી. તમારી અંદર રહેલી પ્રતિભાને, તમારી અંદર રહેલી પ્રતિભાને બહાર લાવે ફોનની દુનિયા. તમારી અંદર રહેલી પ્રતિભા છે એને બહાર લાવે, લાખો લોકો સુધી પહોંચાડે છે. ફોનની દુનિયા છે મજાની, મોબાઈલની દુનિયા બહુ જ મજાની છે. કાલ્પનિક દુનિયામાં લોકોને જીવવું કેમ ન ગમે? ન શોક ન દુઃખ, કંઈ ના હોય. કાલ્પનિક દુનિયામાં આનંદ આનંદ જ હોય. મોબાઈલની દુનિયાએ લોકોને એવું તે ઘેલું લગાડ્યું, મોબાઈલની દુનિયાએ લોકોને એવું તે ઘેલું લગાડ્યું કે માણસ વાસ્તવિક સંબંધોથી દૂર થતો જાય છે. માણસ વાસ્તવિક સંબંધોથી દૂર થતો જાય છે. નાનું પોકેટ એટલે આપણું ખિસ્સું હોય એમાં આપણે ફોનને સરળતાથી મૂકી શકીએ છીએ. એ તારું ઘર, મોબાઈલનું ઘર નાનું ખિસ્સું ઘણીવાર આબાદ તો ઘણીવાર બરબાદ કરે છે. તારું વ્યસન પણ દોસ્ત કેટલું ભયાનક છે. ઘણીવાર માણસને આબાદ તો ઘણીવાર બરબાદ કરે છે. જો તને વાપરતા આવડે જો તને વાપરતા આવડે તો તારા જેવો મિત્ર સદમિત્ર કોઈ નહીં, અને ન આવડે તો તારા જેવો દુશ્મન કોઈ નહીં. ઘણીવાર તારું વ્યસન ઘણીવાર તારું વ્યસન સેલ્ફી લેવાના ચક્કરમાં માણસને જાનથી હાથ ધોવરાવે. એવા તો દોસ્ત તારા પરાક્રમો આ કેમ ભૂલાય? આ તારા પરાક્રમોની સાથે જોડાયેલી આ લાગણી કેમ ભૂલાય? અસ્તુ, આવી રચના સાથે આપણે ફરીથી મળશું. બાય બાય, ફરીથી મળીશું આપણે.